ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સેજ ધીમે બોલું છું કારણ કે અહીંયા ગેસ્ટ સૂતા છે અને આજે અમારા Shauryaભાઈ વહેલા ઉઠી ગયા છે અને શરદી છે એટલે થોડોક સ્કૂલનો રૂટીન જે જવાનું છે થોડુંક ચેન્જ થશે. અને આજે બીજું કંઈક નવું એડ થયું છે. બિઝી તો દરેક લેડીઝનો સ્કેડ્યુલ બિઝી જ હોય છે, પણ આજે થોડુંક નવું એડ થયું છે. આજે નાસ્તો કરવાનો છે ગેસ્ટનો. તો ભાનુબેન, જીતુ દાદા તો જો કે રોજ આવે છે અને આ બધું કામ પતાવે છે. બીજી વાર કુંડ અવેડો રિપેર કર્યો. હવે જોઈએ કે હવે લીક થાય છે કે નહીં, કારણ કે ફર્સ્ટ ટાઈમ જ્યારે રિપેર કર્યો ને તો પાણી લીક થતું હતું. તો જીતુભાઈને એ બધું પરચુરણ કામ ચાલે છે. અને અમારા જો પેલા હિંચકા ત્યાં આવી જવાના છે, એ જીતુભાઈએ થાંભલાને પ્લાસ્ટર કર્યું અને ચેન માટે કંઈક તપાસ કરી છે એવું છે. અને જીતુભાઈ એવું કહેતા હતા કે હિંચકાનો ઓર્ડર આપી દીધો છે. નહીં Shaurya? 4 સ્વિંગ્સ આવશે. કેટલા? 4 સ્વિંગ્સ, 2 આ બાજુ, 2 આ બાજુ. તો રૂટીન એ છે કે નાસ્તો કરવાનો છે ને તો ભાનુબેન મને હેલ્પ કરવા આવશે અને હમણાં અમે લાગી જઈશું કામ ઉપર. એ પેરોટનું ગયું ઝુંડ. Shaurya, મને Shaurya મારી બાજુમાં બેસીને હિંચકા ખાતો ને મને બહુ જ ગમે. બોલ, મને ડાયો ડાયો લાગે. લગાવું છે બામ કે ચાલશે?
ચાલશે.
ઓકે. ગલી ગલી થાય એમ સેન્ટરમાં બેસાય મસ્ત. આ ઊંચો પડે ને એટલે તાર પગ ના પહોંચે નીચે. એટલું ચોખ્ખું લાગે ને રાત્રે સીધી બેટરી મારી ને સીધો ગેટ,
એટલું ઓલું કરાવ્યું.
સીધું ગેટ જ દેખાય.
અને આમાં
હવે દેખાય બધી.
બધી બાજુ અડધી અડધી વાડી દેખાઈ જાય છે.
હવે અહીંયા વારો ને તો મસ્તીનો કાસોરિયો ધમાકા આમો.
તો
અને ઓલો તો રમતો હોય તો અહીંયા પાંદડાનો વીસી હોય પાંદડામાં.
આ જો મારા રૂમ બાજુ હું વાળ્યા કરતી, ગાયોના રૂમથી લઈને મારા અહીંયા આગળ સુધી હું એટલું મારું વાળ લેતી.
બહુ મસ્ત
હાલે લૂછવા જોતું હોય તો.
કર્યું હોય ને એટલે. ઓલા તો ખા ખાય ખામલા હેઠે કેમ વાળવા? ઓલા તો તમારે વારી લ્યો કઈ તો હાલે.
એ જરીક વધારે હતું આમ.
બસ હવે કહું ત્યારે વણજો. ખાલી આટલું શેકી કાઢવું.
5:30 વાગે સુધી.
દોરી છોડી ને મંડપ થવાનો હોય ને.
એટલે આવતા વર્ષે થશે ને મંડપ, એટલે આવતા વર્ષે મોટું હશે.
હા, આવતા વર્ષ.
ઈ ટીટોસ.
હા, આજે કેટલા 5 4.5 મહિના જેવું થયું છે કા દોરી છોડી એને?
હા, આ પાંચમી બીજ ભરાય.
હા,
હા, પાંચમી ભરાય ને.
હા, પાંચમી ભરાય.
હજી તો ઘણું બાકી છે.
હે ભાનુબા,
હજી
હજી 7 મહિના.
હા ભાનુબા આપે,
હે,
હા, 7 મહિના.
એટલે કઈ કઈ રીતે ડબલ
આપું, ભાનુબા આપે.
કઈ
અમારે પાઠ પ્રસાદી કરવાની છે. મારો વહુ પોલીસમાં આવી ગઈ ને, હે ધારાબેન,
મને મંડપ થાય એટલે કઈ ઘટશે નહીં હો.
હા હા,
પોલીસમાં આવી ગઈ એટલે માયની છે, માયનું છે, એટલે અમારે એવું કરવાનું છે.
અમે આવીશું આવતી બીજે.
અરે અહીંયા મંડપ થાય, પબ્લિક જોજો તમે.
હા,
આ મંડપ તો બહુ ખાસ છે.
અમે
પેલા અહીં થઈ ગયો મંડપ, પણ એ તો બહુ વર્ષો થઈ ગયા. આ મંડપ થાય છે એ નવો છે ને પેલો.
સાજા 12 પોરા પાઠ અમે ત્રણ તો અમે 12 પોરા પાઠ કર્યા ધારાબેન. પછી તુલસી લગ્ન કર્યા.
તુલસી વિવાહ થાય ને હવે તમને કહું,
અમે દુધવારા જ કર્યું.
હા
અહીંયા રામાપીરના મંદિર તુલસી વિવાહ હોય ત્યારે એવડું પબ્લિક.
તુલસી વિવાહ ને, હા હા.
આખું ગામ હો, બધાને આખું ગામ ને જમણવાર.
હા, આખું ગામ ત્યાં ધામધૂમ.
તો હવે દર બીજે હું આપણો આવવાનો હવે જો.
હા, તમારે આવવાનું છે. તમારે છે ને મારા ભાઈ નવરાનું હોય વિપુલ ને, પછી અમે તો અહીંયા હોય જ તમારે હથવારો, તમારે એ ઉપાધિ નહીં કરે.
હા, મન નથી ખબર કે તમે દર બીજે ત્યાં આવો પ્રસંગ, આવું ધૂન ને બધું બેસાડો છો.
હા, અમે હોય જ. ધૂન તો રાતે દરરોજ હોય, પણ મારા ઓછા હોય, નવરા હોય આવે, નો નવરા હોય નો આવે.
હા, એમાં કાંઈ નથી, ખસ આમ વાડી બાજુ જાવ ને પછી અમે તાળું મારીને પૂરી દઈશું. ભાનુબેન, હું તમને લોટનું માપ કાઢી દઉં તો પછી હું વાસીદું કરી આવું ત્યાં સુધી.
હા,
હા,
હા, લોટ.
આજકાલની ફેશન નાયરા કટ. ઓકે, જો બતાવું. ઓકે, હવે મારે કંઈક લેવા કરવા છે ને, આમ નીચે નમું ને એટલે સૌથી પહેલાં આ જમીન નડે, એટલે જ ધોતીની જેમ પહેલાં મારા બાંધવી પડે. આ આજકાલની ફેશન. કુર્તીઓમાં ઓઢણી તો હોય નહીં, એટલે ઓઢણી ગોતો. એટલે આ વખતે મેં મારા જે વડોદરાના, અમારા તમારે ગૂગલ પર સર્ચ કરવું હોય તો કરજો, વડોદરા બરોડા પ્રિન્ટ્સ. અમારે એનઆરઆઈ લોકો, અમારા જે વડોદરાના એનઆરઆઈ હોય ને, એ જ 5-5 ને 6-6 ડ્રેસ મટીરિયલ લઈ જાય. ડ્રેસ મટીરિયલ તમારું પહેરી પહેરીને તમે ડ્રેસ ફાટી જશે, કલર નહીં જાય, ફાટી જશે પણ કલર નહીં જાય અને ઝાંખો નહીં પડે. તો આ વખતે મેં મારા બરોડા પ્રિન્ટના બધા ડ્રેસ મટીરિયલ લઈ લીધા. હું જ્યારે વડોદરાથી અહીંયા લઈ આવીશ ને પછી હું બતાવીશ. એટલે આજકાલની ફેશન એટલી લાંબી ગાઉન જેવી, એટલે હું જેવા આપણે નમો ને એટલે પહેલાં કપડાં નમો, સીધા પાણીમાં કે ગંદવાડમાં જાય. એટલે વાસીદું વખતે હું આવી રીતે એક નોટ અહીંયા સાઈડ પર મારે બાંધવી પડે, ધોતી ટાઈપ. બાકી ડ્રેસ તો મારા બરોડા પ્રિન્ટ, નામ જ બરોડા પ્રિન્ટ છે.
શોપનું, અને એનું કોટનનું મટીરિયલ the best. ઓઢણીઓ એટલી મોટી મોટી 2-2 મીટરવાળી. મને ઓઢણીનો બહુ જ ક્રેઝ છે. ઓઢણી અમુક એજ પછી બહુ સારી લાગે, સાવ આવી રીતે પછી તમે ફરો મને તો પસંદ નથી. તો હું જ્યારે વડોદરાથી લઈ આવીશ ને તો હું તમને બતાવીશ. તમે ગૂગલ પર સર્ચ કરજો બરોડા પ્રિન્ટ્સ. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. જો અમારા શૌર્યભાઈને અત્યારે શરદી, મારી દવા છે ને પતવાઈ છે, તો હડિયા સાહેબને ત્યાં અમારે જવાનું છે.
જો.
બતાય, નાક ખુલી ગયું? ઓકે,
ઓકે.
તો જઈશ ને હડિયા સાહેબને બતાવવા?
હા.
તો જો કે અત્યારે લઈ જશે સાવજ, કારણ કે મારી જે દવા છે ને એ થોડીક પતવા આવી છે, એ નહીં ચાલે. તો કાલે જો કે કાલે સ્કૂલનું તો સર કાલે પણ સ્કૂલે નહીં. હા બેટા, જો કેટલું બધું સરસ દૂર દૂર સુધી નજર જાય એટલું આ જીતુભાઈએ ક્લીન કરી નાખ્યું. આ જે ભાગ છે ભાનુબેને, પછી પેલી બાજુ રોટાવેટર ફર્યું જો. એટલે હું રાત્રે, હા રોટાવેટરને બોલાવ્યું હતું, એટલે રાત્રે હું રસોડામાંથી, હું જો આ રૂમમાંથી રસોડામાં જઈને હું છે ને અહીંયા બધે બેટરી કરું છું ને ત્યારે છેક સુધી ફોકસ જાય, એટલે વાડીમાં જનાવર હોય કે ના હોય ખ્યાલ આવી જાય. જો થઈ ગયું. હા લઈ લે, લઈ લે તારી લાકડી, ખિસકોલીએ કોતરી નાખી છે. જો આ બધા આંબાની નજીકની, શું એ તો રાત્રે રાખશું, અત્યારે લઈ લે. આ બધી નજીકની કલમો છે ને વાઢી નાખી. જો આવી રીતે, જો નજીકની કલમો એટલે નીચે વીછીની ને એનું કંઈ બીક ના રહે, ચોખ્ખું થઈ જાય બધું.
પછી
રાખડી બાંધી શૌર્ય. હા બતાય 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 બતાય. આ હીર દીદીની છે શૌર્ય. હા હા, હીર દીદીની કા શિવાંગી, બેમાંથી એકની હતી તે દિવસે હતી, પણ ખુલી ગઈ હતી રાખડી.
દીદીની માંડી.
એની લાકડી લઈ લઉં. હે એ ખાલી ફોઈએ એક કે બે ગાંઠ કરી હશે એટલે ખુલી ગઈ. જો મસ્ત થઈ ગયું ને, ચોખ્ખું ચોખ્ખું.
આજે સફાઈ નથી.
હા શૌર્યએ શૂઝ પહેર્યા છે, વાવ. શૌર્ય જો પેલી કલમ 1 2 3, ત્રણ કલમ, એક પેલી રહી ગઈ છેલ્લી, એને પણ સહેજ કાપવાની હતી. ચલ એમ કો પવડું બોલે છે ને? હા
હવે ઓલે સ્ટીલની હુકડી ક્યાં ગઈ મૂકી તમે?
એ જીતુભાઈ લીધી હશે 100%. એ આઈ આઈ, ખસ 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 ખસ. Shaurya, તું વિપુલભાઈ પાસે જતો જા, એને મારી જોડે રમવું છે. તું વિપુલભાઈ પાસે જતો, સીધું દોડીને આવી જવાનું. Shaurya કેટલો બી જાય. જા ને ચરવા જા, ચરવા જા, જા વાડીમાં જા, જા જા વાડીમાં ચરવા જા, જા, નહીં તો મારું છું, જા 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 જા. <laughs> જા દે, જા દે, એને કે જા વાડી બાજુ જા.